સુરતમાં માઇનોરિટી ડિપાર્ટમેન્ટના પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા નોટબુક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં માઇનોરિટી ડિપાર્ટમેન્ટના પ્રમુખ અને ઉપપ્રમુખ દ્વારા નોટબુક વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, માનદરવાજા રિંગ રોડ ખાતે આ નોટબુક વિતરણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં ગરીબ અને મધ્યમ વર્ગીય બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. માઇનોરિટી ડિપાર્ટમેન્ટના પ્રમુખ લાલખાન પઠાણ અને ઉપપ્રમુખ નુરુભાઈ ચાઇનીઝ દ્વારા બાળકોને નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં માજી મેયર કદીર પીરઝાદા, ગુજરાત પ્રદેશ માઇનોરિટી પ્રમુખ વઝીર ખાન પઠાણ, નાસિર ખાન પઠાણ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે આંબેડકર ભવનમાં માઇનોરિટી ડિપાર્ટમેન્ટ કોંગ્રેસ પાર્ટીના લાલખાનજી અને નુરુભાઈને છોટે છોટે નાના નાના બાળકો માટે નોટ વિતરણનો કાર્યક્રમ રાખ્યો છે. કદીર બાવા, ધનસુખભાઈ, હું, અમે બધા અહીંયા ઉપસ્થિત રહ્યા છીએ અને બહુ સારો કાર્યક્રમ છે અને બાળકોને ભણવા માટે પ્રોત્સાહિત કરી રહ્યા છે. બહુ સારી પ્રવૃત્તિ છે. આવી શિક્ષણની પ્રવૃત્તિ વધારે ને વધારે કરે એમાં અમારી હંમેશા સહાયતા અને આશીર્વાદ રહેશે.
ગુજરાતી, હિન્દી. આજે સુરત શહેરમાં આંબેડકર હોલમાં સુરત શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના અગ્રણી લાલખાન અને નુરુભાઈના દ્વારા આયોજિત બાળકોના નોટબુક વિતરણ સમારંભમાં મારી સાથે ઉપસ્થિત કોંગ્રેસના પ્રમુખ શ્રી ધનસુખભાઈ અને અમારા કોંગ્રેસ ઇન્ટકના અગ્રણી અમારા નેતા નૈસદભાઈ અને અગ્રણીઓ એટલા માટે આવ્યા છે કે આજે ખૂબ સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે, જેમાં આ વિસ્તારના ગરીબ બાળકોને અને ભણતા બાળકોને, બાળકીઓને સંસ્થા તરફથી નોટબુકનું વિતરણ છે અને આ બચ્ચાઓને ભવિષ્યમાં એમના એજ્યુકેશનમાં આગળ જાય, કામ કરે એના માટેની શુભેચ્છાઓ અને નોટબુક વિતરણ માટે આવ્યા છીએ. સુંદર કાર્યક્રમ થયો છે. તમામ બાળકો, બાળકીઓને અમે શુભેચ્છા પાઠવીએ છીએ.
Munna Malabari, S24 news, Surat.